નવા વાવાઝોડા માટે ફરી એકવાર તૈયાર થઈ જજો. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની ખુખાર અતિ ભયંકર અને અતિ મજબૂત નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. લો પ્રેશરમાંથી સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન અને ડિપ્રેશનના એરિયામાંથી સાયક્લોન એટલે કે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને આ સંપૂર્ણ એરિયાની અંદર પોતાનો સાયક્લોનિક સર્ક્યુલેશનનો ભયંકર પટ્ટો ઘેરાવતી જોવા મળવાની છે. નવી સિસ્ટમની અસરને લઈને શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાંથી સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હવે દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે અત્યારે ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળ વધારો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ શરૂ થઈ ગયો છે. જી હા દર્શક મિત્રો, જેમાં ગુજરાતમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન ગુજરાતમાં હળવી ગરમીનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. અને આ બધાની વચ્ચે ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી અત્યારે વરસાદીય સિસ્ટમવાળી સ્ટ્રફ લાઇનની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ફરી એકવાર માવઠાનું મોટું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી ઘોર અંધારપટ છવાતો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતમાં માવઠાને લઈને ફરી એકવાર નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હવાના હળવા દબાણને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનો ભયંકર ઘેરાવો ચારે દિશાઓમાંથી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની અસર બંગાળની ખાડીના દરિયામાં હજી પણ ત્રણ દિવસ સુધી અસર દર્શાવતી જોવા મળવાની છે, જેના કારણે અઢાર તારીખ સુધી બંગાળની ખાડીના દરિયામાં સતત ભયંકર અને તોફાની હલચલ વધતી જોવા મળવાની છે, જેને લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર ઉપર જોવા મળી શકે છે. પરંતુ જે બાદ ગુજરાત રાજ્યની અંદર અઢાર તારીખથી લઈને આગામી ચોવીસ તારીખની અંદર સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતો હોય તેમ માવઠાનું ભયંકર સંકટ હવે પછી અઢાર તારીખથી ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ભારે અસર વધતું જોવા મળી શકે છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર કમોસમી વરસાદ અને માવઠાનું જોર વધતું હોય તેમ ગુજરાતના તમામ ક્ષેત્રની અંદર તોફાની હલચલો વધતી જોવા મળી શકે છે. અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર ભયંકર ઘેરાવો દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સક્રિય બની રહેલા નવા નવા સિસ્ટમના શિયર ઝોનના ઘેરાવા પણ જોઈ શકો છો. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે અત્યારે ઠંડીના પ્રમાણની અંદર પણ પુષ્કળ વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિની અંદર ફેરફાર આવી રહેલો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતની અંદર પચીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની અવર જવર ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. પરંતુ હવે પછી ગુજરાતની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ આગામી ત્રણ દિવસની અંદર ગુજરાતના વિસ્તારની અંદર વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર મંડરાતા જોવા મળવાના છે. સાથે સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલું ભયંકર વાવાઝોડું દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી આગળ વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલી વરસાદીય સિસ્ટમની ભયંકર અને તોફાની ઘાતની અસરો ગુજરાત ઉપર હવેથી વધતી જોવા મળી શકે છે. તે ઉપરાંત જો આપણે ટેમ્પરેચરની માહિતી મેળવીએ તો ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર પણ ટેમ્પરેચરની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર પણ મોટો બદલાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર બાવીસ ડિગ્રીથી ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર રહેવાની આગાહી કરવામાં આવી રહી છે અને ઓછામાં ઓછું ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતમાં જઈ શકે છે. આમ ગુજરાતની અંદર હજી પણ પુષ્કળ ઠંડીનો અહેસાસ ગુજરાતમાં થતો જોવા મળવાનો છે. તમે અનેક પ્રકારની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમની અસરને લઈને સિસ્ટમની ઘાતના ઘેરાવા પણ ગુજરાતની અંદર સતત અસર પહોંચાડતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર પણ જોઈ શકો છો, લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ બે લો પ્રેશર અને હાઈ પ્રેશર વાળી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ બે લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફરી એકવાર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે અઢાર તારીખથી આગામી ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર પલટાવ આવવાની સાથે વરસાદનો મોટો ખતરો હજી પણ ગુજરાત પર ટોળાતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, જેમ જેમ વરસાદીય મોડલોની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના તટીય વિસ્તારો સુધી સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા મંડરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ભયંકર માવઠું અને વાવાઝોડાનો તીવ્ર ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે માવઠું ભૂક્કા અને ચોતરા કાઢતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર દિવસે ને દિવસે ભેજના પ્રમાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઠંડીનું પ્રમાણ પણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ભારતના ક્ષેત્ર જેમાં હિમાલયના વિસ્તારથી કાશ્મીર, લેહ લદાખના વિસ્તારની અંદર અત્યારે બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો સીધા જ ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરીને આગળ વધતા જોવા મળી રહ્યા છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત નવી નવી હલચલો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. માવઠું ગુજરાતની અંદર સતત અસર દર્શાવતું હોય તેમ આગામી સાત દિવસોની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદીય માહોલ સક્રિય બનવાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાને લઈને નવી નકોર અને તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, તમે અહીંયા લાઈવ જોઈ શકો છો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા ફરી એકવાર તોફાની હલચલ સક્રિય બનવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સતત તોફાની હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર નવું યુસીએ સક્રિય બનતું હોય તેમ યપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર ભયંકર મોટા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે.
શ્રીલંકાના આજુબાજુના ક્ષેત્રની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે દરિયાની અંદર અત્યારે ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર અબાવ એટલે કે દરિયાના સપાટીવાળા વિસ્તારની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર અનેક વિસ્તારોમાં હજી પણ વાદળોના ભયંકર ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર પણ ફરી એકવાર તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં અરબી સમુદ્રના વિસ્તારોની અંદર વાદળોના ઘેરાવા અને સતત નવી નવી હલચલ અરબી સમુદ્રના દરિયાથી લઈને લક્ષદ્વીપ આજુબાજુના દરિયાઈ કાંઠાના ઇસલેન્ડના વિસ્તારોની અંદર એટલે કે લક્ષદ્વીપના ટાપુના વિસ્તારોની અંદર પણ તોફાની હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયાની અંદર સતત ભયંકર વાદળોના ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમો તીવ્ર બની રહી છે તેમ તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સતત વરસાદી સિસ્ટમની અસરો તીવ્ર બનીને પોતાનો ઘેરાવો દર્શાવતી હોય તેમ બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તાર ઉપર નવી નવી સિસ્ટમનું અત્યારે દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને ગુજરાત રાજ્યની અંદર મોટા પલટાવ આવવાની સાથે હજી પણ વરસાદ અને માવઠાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.